તો જો હવે ઘરેથી નીકળી ગયા છે, હવે ગલોડી
અમે
કલોડી ધામ
દર્શન કરવા જવાના છે અને પછી રિટર્નમાં ફામે આટો મારતો જવાનો છે.
પછી રિટર્નમાં ફામે આટો માર. કોને લેતા જવાના છે? ફુવાને પ્રાંશુને.
હમ
હા, ફુવાએ ફાર્મ નથી જોયું, મારા ફુવા છે, ફાર્મ નથી જોયું. કીધું હાલો દર્શન થઈ જાય ને ફામે આટોય મરાઈ જાય.
એને બતાવવા જવાનું છે,
હા, જઈ આવ્યા અમદાવાદ, ટાંકા તોડાઈ આવ્યા.
પાછા બતાવી
અને પછી કાલે બા જાય છે કુંભમાં.
કુંભ મેળામાં જાય. બા આમાં એવું છે, કોણ નક્કી કરે ને કોણ વયા જાય કઈ નક્કી ભાગમાં.
બાઇકમાં વહી જાય.
બાને કહો તમે થઈ ગયું તો તમે વયા જ જાઓ, અમારે જ્યારે જવાય ત્યારે. મેં કીધું
જવા જવાનું નક્કી પપ્પાને ને હતો સોસાયટી વાળાને, પણ હવે બા જાય છે.
વળી પેલો સફર.
બાનું થઈ ગયું ફાઈનલ.
હવ
તાર પપ્પાનું ને એનું હવે જ્યારે મેળ આવે ત્યારે.
બા ને કુંભમાંથી તો શું કહેવાય, ગેસના બાટલા ફાટે છે ને સત્તર અઢાર જણ
અરે ભલે ધરતી ભલે ફાટી જાય,
મરવાનું, તમને બીક બીક નથી લાગતી ને જવામાં?
નહીં હસોડી નહીં, હસોડી નહીં. મારે મારી ખોડિયાર મારે હોય પછી હું કોણ બાપથી બીવ? એ ઉગારવા વાળી છે, એ ઉગાર લે અમને, બાટલો ફાટશે તો.
મારા દોસ્તારને એ બધા જવાના હતા, આખી ફેમિલી ચાલીસ જણા બસ બાંધી.
હા
હા,
ત્યાં આ બધું ન્યૂઝ ને એવું આવ્યું ને
સાંભળ્યું. હા
એટલે બંધ રહે બીક.
ત્યાં એના મમ્મીએ ના પાડી દીધી કે અગિયાર હજાર લોકો બાનું દઈ દીધી કે એ અગિયાર હજાર ભલે ગયા, આપણે હવે નથી જવાનું થતું.
હમ નથી જવું. ભૂમિકા આંટીને બીવડાવે છે ને, એ આવે છે ને ભૂમિકા આંટી ગિરીશ અંકલ, એને બીવડાવે છે બધા
હમ કોણ બીવડાવે છે?
કોમેન્ટમાં
કે આ બધું આવું થાય છે એમ.
હમ
એટલે એ કે આમ બીક લાગે છે, પણ ના ના જવું તો છે જ કે. એટલે અને આજે ઘણું હળવું થઈ ગયું છે. કોણ કે ગયા છે ને આપણા સોસાયટી વાળા સુરેશભાઈની, તો એ કે મસ્ત અમે સ્નાન કરી અને મસ્ત આ કાંઠે આ કાંઠે જઈએ.
હમ હમ પછી ઓલા મહાસ્નાનના દિવસે નો ગયા હોય ને, આડા દિવસે.
હા, ત્યારે નો ગયા હોય ને
આમાં સાઈ સ્નાન સા સાઈન સ્નાન હોય ને
હમ
તઈ નહીં જવા.
તો એ થોડીક વધારે ટ્રાફિક.
જો હવે પ્રાંશુભાઈ આવી ગયા આપણે યારે, અને આપણે હનુમાન દાદા મંદિરે ઉગવા દેવા છે. તો હું કહેતા હતા બા તમે?
હું મમ્મી આપણે પેલા ખબર પગે લાગીએ.
પેલા બધા પેલા આપણે મંદિરે જઈને એટલે કે હનુમાન દાદાને આપણે પગે ન લગાય, કે હનુમાન દાદા બ્રહ્મચારી છે કે, એટલે કે એને આપણે હાથ જોડીને પગે ન લગાય.
હા,
એટલે બધા પાછળ હાથ રાખીએ અને આમ પગે લાગે.
અને પગે લાગે.
હવે બધા પગે લાગે છે.
એટલે હું કોક કે ભાઈ એમ ન કરાય, એટલે પછી માણા કે ભાઈ નહીં કરાતું હોય એમ.
તો ન કરાય.
બધા પગે લાગે, કેવા માથા ટેકાવે.
અટાણે જો અલપણે જાય ને શારિંગપુરી જાય ને, એટલે દાદા બધાનું કામે એવું કરે
હા, સારીંગપુરે જાય અને હા
કે બધા. એટલે આપણે હવે શારિંગપુર ન જઈએ કે કઈ ને અહીંયા
માથું નમાવે ને હાથે જોડી પગે લાગે.
હા હા હાથ જોડીને પગે લાગે. શારિંગપુર જવાની જરૂર નથી, આપણે કાંઈ કઈ હોય ને અહીંયા છે.
સારીપુર વાળા સ્વરૂપ જ આઈશ
એટલે
હનુમાન દાદા.
કુંજને તો આવવા જોઈએ જ. શારિંગપુર તો અલા અહીંયા આવે જ ગલુડી, ટાઈમ હોય એટલે એને કાઢીને આવી જ જાય. એ એમ તો
આપણે શું કરવા આવ્યા છીએ આજે?
આપણે દર્શન કરવા.
હા,
આપણે તારી એક્ઝામ પતી ગઈ, રિઝલ્ટ સારું આવ્યું તો હાલો દર્શન કરીએ. આમ થાય આપણે આવી છીએ ને એની માટે એવું નહીં, પણ આપણે મને એમ થાય કે હાલ કુંજ આપણે તાર દોસ્તાર ન જતો હોય તો હું આવું, પણ આપણે જઈએ એમ એ બાને આપણે જવાય જાય.
હમ
જો કુંજ તારું રિઝલ્ટ બહુ સરસ આવ્યું, કોંગ્રેચ્યુલેશન.
સેકન્ડ યર પતી ગયું, હવે થર્ડ ચાલુ થઈ ગયું.
હા સેકન્ડ પત્યું હમણાં, થર્ડ શરૂ થઈ ગયો કુંજ. હમણાં તો તો વરસ કેડે વરસ જવા મળ્યા તારે તો. હજી તેમ થતું હા ત્રીજું વરસ શરૂ થઈ ગયું.
ત્રીજું વર્ષ બે ગયું, બે વર્ષ વૈયા ગયા. હનુમાન દાદાને પ્રાર્થના કરશું મારા દીકરાને આવું નવું રિઝલ્ટ આવે અને આવો નવો હોશિયાર કરજો.
કોંગ્રેચ્યુલેશન. આવા નવા રિઝલ્ટ લાવો તમે, ડોક્ટર બની જાય.
હા, અને આવું નવું રખેપું કરજો પરીક્ષા ટાણે.
હા જલ્દી. એને થોડોક એ આમ ભગવાન માટે કુંજને થોડોક રસ છે, એટલે એ સોમવારે જાય કરમનાથ, શનિવારે અહીંયા આવે, બડા ગણેશ આપણી જોડે આવે મંગળવારે. એટલે થોડોક રસ કુંજને છે એમાં. ચાલો આપણે ભગવાનને પગે લાગીએ.
જાની દાદા નથી કહેતા શંકર ભગવાનનું સ્વરૂપ ન હોય ઘરમાં તો તમારી ભક્તિ બધી નિષ્ફળ જાય.
હમ
શંકર ભગવાન, ગણપતિ દાદા ને હનુમાન દાદા. તમે મંદિરે મંદિરે જોવો, એક બાજુ હનુમાન દાદા ને એક બાજુ ગણપતિ દાદા, બાપાને મોર બેહારવા જ પડે
હમ એક જાદુ ગણપત દાદા બિહારવા જ પડે.
હનુમાન દાદા તો શંકર દાદા એકવીસમું સ્વરૂપ જ છે ને.
તો જ તમે. હા,
હા
એટલે હનુમાન દાદા ને ગણપતિ દાદાને તો બેહારવા જ પડે.
જો હવે ગલુડી આવી ગયા છે અને હવે જાવું અંદર દર્શન કરવા.
ઉત્તરાયણ ઉપર આવ્યા પછી ન થયો? હા હા, પૂજા કે જલ્દી કેટલું બાંધકામ થાય છે?
ધૂળ ઉડાડતો સુદામાની ઝૂંપડી દેખાડે. બધા કરતા ઊંચી આપણી ઝૂંપડી કા. હું તો આમ રોડે હોય ને ત્યાં કહું ઓલી ઝૂંપડી દેખાય ને આપણું છે ફાર્મ, જ્યાંથી હાલવું ને ત્યાં.
હા,
હાર્દિક ના કહું
અમે પહોંચી ગયા. આ ક્રિકેટ ગ્રાઉન્ડ છે મોટું. રાતે રમતા હોય. દરવાજો ખોલવો છે છે
હારિયા સેના તુલસીભાઈ, એક બીજા ભાઈ બેઠા છે કે દેવસન કાકા બેઠા છે, પોપટ કાકા છે, પોપટ કાકા.
ભૂપત કાકા છે, ભૂપત કાકા છે. પૂછું ને કેમ બની, કેમ કોઈની બા સોકડી તમને ગમે એવી બની? કેમ શું વાંધો આવ્યો? સ્ટેપ બાવળે.
આવું પડે એમ છે હું આવું પડે એમ છે કેમ?
હા,
લસણ કેમ થાય? થાય
હું
લસણ થાય એવું લાગે છે તને? થાય
ક્યાં છે એ તો કે મને તો ખબર નથી.
પ્રાંશુ, આને શું કહેવાય? આને આ શું છે?
લસણ
હમ
લસણ છે. અને આ છે રીંગણી. રીંગણીમાં રીંગ પાંદડા તો મોટા છે પણ રીંગણા નથી આવતા. આવે છે ફૂલ છે પણ હળે છે, હળેલા.
આ ફૂલ તો છે.
આગળ દૂધી હશે જોજે.
એ તો જો ને અહીંથી દેખાય કેવડી મોટી છે.
દૂધી કેવડી મોટી છે કા?
હમ બીજું શું છે?
આમ બાજુ તાર પપ્પા કહેતા હતા ગેરું મારી દીધું.
રોજ શાક આ જોતો તો ફોન પડી એનું છે.
હે પાછળ મૂકજો ને, પાછળ મૂકજો ને. આવી હલવાવતા નહીં. જો લસણ આવું છું, આ લીલું લસણ છે, હું લેવું નહીં પડે એટલું લસણ થઈ જાય આપણે ઘરમાં.
લીલું લસણ
જો આ જમરૂખડી, ઓલામાં જમરૂખ આવ્યા.
ખાઈ ગઈ છે. ફૂલ તો ઘણા છે,
કાલ જ આ લેવા એવા થઈ જાય બે દિવસમાં જમરૂખ. આમાં જો ફૂલ ઉગી.
ફૂલ ઘણા બધા છે.
હા, આ છે સીતાફળી. આને હું જો ના ના કોળાઈ ગઈ જો નીચેથી પાંદડા થઈ ગયા. હા, સીતાફળી જમરૂખડી છે, સીતાફળી છે, જમરૂખડી છે હો, સીતાફળી નથી, જમરૂ.
હમ
પણ જો ને જમરૂખ આવ્યા કુંજ જોઈએ અહીંયા ને અહીંયા ને અહીંયા ને આપણે ઘરે કેટલી મોટી છે તો એક ન થાય.
હમ
આ શીકુડી, ઓલો ગુંદો, ગુંદા નથાણું ખાઈ.
હમ
અત્યારે મા કાકા છે ને ગોપાલ માસા ને પંકજ માસા, આ એને વાવી સીતાફળી. લીંબુ છે ઝીણા ઝીણા બેઠા લીંબુ, લીંબુ લીંબુડી છે લીંબુ. પોપૈયા બધાની પાછળ વાવ્યા હતા, બધાની પેલા પોપૈયા થઈ જાય.
પપૈયું ને.
આંબા જો બધા કોળાવા મળ્યા, નવા નાખ્યા એક કોલા પણ ઓલું છે. આ સીતાફળ એને ફૂકો આવ્યો લાગે. સરગવો આવી હો, શીંગું આવી એક હારે એક બે ત્રણ, આ લાટ આવી જો ઓલી બાજુ અમારે રઘુવંશીની. આ ઓલો છે કૈલાસબેન ન્યા નહોતો એ છે દૂધ કઈ એ ભલે રહી પાકવા રાખી,
આ દૂધ લઈ લે. હા હા, હું પાછું
એ એમને રેવા જો ટીંગાવા જો ને ભલે ને રહી, ભલે ને
ના રે ભાઈ, તો ઓટા ગઈ છે બીજા એ બગાડે એમ કઉ છું.
એક ઉતરે એમ છે જો અહીંયા
એ ઉતાર લે તો હા ભલે.
ઓલી બાંધીને કેમ રાખી છે?
એ છે બિયારણ પકવવાની છે.
એટલે
આનું બી પછી તમે વાવો ને એટલે આની અંદર આ પકવવી પડે પેલા અને પછી થાય એ. જો
ના, વાંધો નહીં.
આમાં દાંતડી જો લેતી આવું દાંતડી. અને આ કેળ છે, ઓલા નાના નાના એલઆઈસી કેળા ના આવે એવડા એવડા, બહુ મોંઘા હોય.
કેળાના. હમ હમ
અને ઓલી ચકેર વધી ગઈ. અને આ ડુંગળી છે, કાંદા.
ઓલો ભીંડો.
હા, ક્યાં ભીંડો ભાળ્યો હશે?
ઓલો એ શું છે?
અરે રામ રામ રામ.
ગાજર નહીં, મૂળો.
શું છે?
મૂળો.
આ દૂધ ને તોડવે.
હા, પણ એને લેવા જાઉં છું.
આ મૂળો છે.
હા, દાંતડી.
આમ નહીં તોડાય.
નહીં નહીં નહીં, આ બીટ છે, મૂળા
મૂળો છે ને,
આ શું છે? આ
છે, બીટ છે અને ગાજર છે.
ગાજર.
આ હું?
આ ગાજર છે અને આ મૂળા, એનું આ જોલી આવી મોગરી, મૂળા ને મોગરી છે. આ બીટ વાવ્યું છે.
અને જો આજનો વ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરજો. સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.